ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે ઘણા અલગ અલગ તહેવારોની વાતો કરીએ છીએ, ત્યારે આજે આપણે અગિયારસની વાત કરીશું. આ વખતે આ માઘ મહિનાની શુક્લ પક્ષની અગિયારસ આવશે, જે જયા એકાદશી નામે ઓળખાય છે. તો પહેલાં આપણે આ અગિયારસ ક્યારે છે તેની વાત કરીશું. તો આ અગિયારસ છે એ 8 ફેબ્રુઆરીના રોજ છે. એકાદશી 7 ફેબ્રુઆરીના રોજ રાત્રે 9:26 કલાકે શરૂ થાય છે અને 8 ફેબ્રુઆરીના રોજ રાત્રે 9:16 કલાકે સમાપ્ત થાય છે. આમ જયા એકાદશી આવી રીતે શરૂ થઈ અને પૂર્ણ થાય છે. હવે આપણે જોઈએ કે એકાદશીમાં શું કરવું અને શું ન કરવું. તો આમાં કંદમૂળ ખાવાની ના હોય છે. ઘણા શાકભાજી પણ એવા હોય છે કે આપણે ન લઈએ તો સારું. ઘણા અનાજ પણ એવા હોય છે કે જે અગિયારસને દિવસે ખવાતા નથી, અને એટલે જ અગિયારસને દિવસે ઉપવાસ કરવો જ આપણા માટે અતિ ઉત્તમ રહે છે. અને આપણે ઉપવાસ કરીએ એટલે સ્વાભાવિક છે કે એ દિવસે ફળાહાર કરીએ છીએ અને આપણને ભાવતું અને થોડું જે ખાઈ શકાય એવું હોય એ આપણે ફરાળ પણ કરીએ છીએ. તો અગિયારસના દિવસે જો આપણે ફળાહાર કરીએ તો સૌથી ઉત્તમ છે. ફળ છે એ એકદમ પવિત્ર માનવામાં આવ્યા છે. તો આપણે અગિયારસ છે એ બને ત્યાં સુધી ઉપવાસ રાખી અને ફળાહાર કરવો, જેનાથી આપણને ઊંઘ પણ ઓછી આવે છે. એ એટલા માટે કે અગિયારસનો ઉપવાસ હોય ત્યાં સુધી બને તો અગિયારસના દિવસે જાગરણ પણ કરવું જોઈએ, અને એટલે જેટલું અનાજ ઓછું જાય એટલી આપણને ઊંઘ ઓછી આવે છે અને સરવાળે આપણાથી હરિભજન વધે છે અને પ્રભુનું નામ સ્મરણ પણ આપણાથી વધારે થાય છે. તો આવી રીતે આપણે થોડુંક નિયમોથી અગિયારસનું પાલન કરવું. તો પહેલાં આપણે હવે અગિયારસની વાર્તા સાંભળીએ. આપણા હિન્દુ ધર્મમાં એકાદશીના વ્રતનું ઘણું મહત્ત્વ છે. આપણે દર વખતે વાત કરીએ છીએ તેમ આખા વર્ષની 24 અગિયારસ આવે અને અધિક માસ હોય તો 2 અગિયારસ વધે છે. આમ જયા એકાદશી પ્રચલિત છે અને એની કથા અનુસાર આપણે જોઈએ તો ધર્મરાજ યુધિષ્ઠિર છે એ ભગવાન શ્રી કૃષ્ણને વિનંતી કરે છે કે પ્રભુ, માઘ શુક્લ એકાદશી પર કોની પૂજા કરવી જોઈએ અને આ એકાદશીનું મહત્ત્વ શું છે?
એ તમે મને બધું વિગતવાર સમજાવો. ત્યારે શ્રી કૃષ્ણ કહે છે, માઘ શુક્લ પક્ષની એકાદશી જયા એકાદશી કહેવાય છે. આ એકાદશી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિ ભૂત, પ્રેત અને પિશાચ જેવી અશુભ આત્માઓની મુક્ત થઈ જાય છે. એવી દરેક આત્માઓ જે આપણામાં પ્રવેશી ગઈ હોય તો એમાંથી આપણને મુક્તિ મળે છે અને ફરી જન્મ લેવો નથી પડતો. તો તમે સાંભળો, હું તમને એની વાત કહું. ત્યારે યુધિષ્ઠિર કહે છે, હા પ્રભુ, સમજાવો. તો પ્રભુ બોલ્યા, નંદનના જંગલમાં ઉત્સવ ચાલી રહ્યો હતો. આ ઉત્સવમાં તમામ દેવતાઓ, સિદ્ધ સંતો અને દિવ્ય વ્યક્તિઓ હાજર હતા. તે સમયે ગંધર્વ ગાતા હતા અને ગાંધર્વ કન્યાઓ નૃત્ય કરી રહી હતી. સભામાં માલ્યવાન નામના ગંધર્વ અને પુષ્પાવતી નામની ગંધર્વ કન્યાનું નૃત્ય ચાલી રહ્યું હતું. આ દરમિયાન પુષ્પાવતીની નજર માલ્યવાન ઉપર પડતા જ તે એના પર મોહિત થઈ જાય છે અને સભાની સજાવટ અને હાજર લોકોને, દેવતાઓને બધાને ભૂલી પુષ્પવતી છે એણે નાચવાનું શરૂ કર્યું અને ધનવાન તેના તરફ આકર્ષાય છે. શ્રીમંત ગાંધર્વ કન્યાની મુદ્રા જોઈ તેણે હોશ ગુમાવી દીધો અને ગાયનની ગરિમા ભટકી ગયો, એના સૂર ભટકી ગયા, જેના કારણે સૂર અને તાલ એણે છોડી દીધા. આ બાજુ પુષ્પાવતી પણ એના મોહમાં પોતાની છટા ભૂલી ગઈ અને નૃત્ય છે એ વ્યવસ્થિત થતું બંધ થયું. પુષ્પાવતી અને માલ્યવાનના અભદ્ર કૃત્યોથી ઇન્દ્ર ગુસ્સે થયા અને બંનેને શ્રાપ આપ્યો કે તમે સ્વર્ગથી વંચિત થઈ પૃથ્વી પર જીવશો. તમે બંને મૃત્યુની દુનિયામાં પિશાચના સૌથી નીચલા સ્વરૂપને પ્રાપ્ત કરો. આ શ્રાપને કારણે બંને એ જ સમયે પિશાચ બની જાય છે અને બંનેને હિમાલય પર્વતમાળામાં એક વૃક્ષ પર નિવાસ કરે છે. અહીં પિશાચ સ્વરૂપમાં તે ખૂબ જ પીડાઈ રહ્યા છે, પણ એને એની ભૂલ સમજાઈ ગઈ હોવા છતાં એ કંઈ કરી શકતા નથી. એકવાર માઘ શુક્લ પક્ષની એકાદશીના દિવસે બંને ખૂબ જ દુઃખી થયા અને તે દિવસે તેઓએ માત્ર ફળ જ ખાધા. બંનેને રાત્રે ખૂબ જ ઠંડી લાગતી હતી એટલે બંને આખી રાત જાગ્યા અને આમ એમને જાગરણ પણ થઈ ગયું. ઠંડીને કારણે બંનેનું મૃત્યુ થયું અને અજાણતા જ જયા એકાદશીનો ઉપવાસ કરી બંનેનું પિશાચ જગતમાંથી મુક્તિ મળવાનું અગિયારસ કારણ બની ગઈ અને બંને એમાંથી મુક્ત થયા. હવે માલ્યવાન અને પુષ્પાવતી પહેલાં કરતાં વધુ સુંદર બની ગયા અને સ્વર્ગમાં સ્થાન મેળવ્યું.
જ્યારે દેવરાજે બંનેને જોયા ત્યારે તે આશ્ચર્યચકિત થઈ ગયા અને પૂછ્યું કે તેઓ પિશાચ સ્વરૂપમાંથી કેવી રીતે મુક્ત થયા? ત્યારે માલ્યવાને કહ્યું, ભગવાન Vishnu ની જયા એકાદશીની અસર છે. આ એકાદશીના પ્રભાવથી આપણે પિશાચ જાતિઓમાંથી પણ મુક્ત થઈ જઈએ છીએ. ઇન્દ્ર આનાથી ખૂબ જ પ્રસન્ન થઈ અને કહ્યું, તમે જગદીશ્વરના Narayan ના ભક્ત છો, તેથી હવેથી તમે મારા માટે આદરણીય છો. તમને હું સન્માન આપું છું. તમે સ્વર્ગમાં સુખેથી ભ્રમણ કરો. કથા સંભળાયા પછી શ્રી કૃષ્ણએ કહ્યું કે જયા એકાદશીના દિવસે માત્ર જગતપતિ જગદીશ્વર Narayan ભગવાન Vishnu ની જ પૂજા થાય છે. આ વ્રત રાખનાર ભક્તો દશમી તિથિએ પણ એક જ ટાઈમ ભોજન કરે. ધ્યાન રાખો કે એમનો આહાર પણ સાત્વિક હોવો જોઈએ. એકાદશીના દિવસે ભગવાન Vishnu નું ધ્યાન કરો અને સંકલ્પ કરો. પછી ધૂપ, દીપ, ચંદન, ફળ, તલ અને પંચામૃતથી ભગવાન Vishnu ની પૂજા કરો. આવી રીતે શ્રી કૃષ્ણએ વાસુદેવે યુધિષ્ઠિરને આ કથા સમજાવી. ત્યારે યુધિષ્ઠિર કહે છે, ભગવાન ધન્ય થયો. તમે જયા એકાદશી વિશે જે સમજાયું તે મારા માટે ખૂબ સારું હતું. હવે આગળ પણ કંઈ કહો. ત્યારે કૃષ્ણ કહે છે, આખો દિવસ ઉપવાસ રાખો. શક્ય હોય તો રાત્રે પણ ઉપવાસ રાખો અને જાગરણ કરો. ઘીનો દીવો કરો. જો રાત્રે ઉપવાસ શક્ય ન હોય તો તમે ફળ ખાઈ શકો છો. દ્વાદશીના દિવસે બ્રાહ્મણોનું ભોજન કરાવો અને તેમને પવિત્ર દોરો અને શક્ય હોય તો દાન આપી વિદાય કરો અને પછી જ ભોજન કરવું. આ રીતે ભક્તિભાવથી વ્રત રાખવાથી વ્યક્તિ પિશાચ જાતિથી મુક્ત થઈ જાય છે. આમ Vishnu ભગવાને યુધિષ્ઠિરને બધું સમજાવ્યા પછી એક વાત બીજી કહી છે કે આ અગિયારસે લક્ષ્મીજીના 108 નામનું જો કોઈ સ્મરણ કરશે તો એમના ઘરમાં ક્યારેય સુખ સંપદા અને લક્ષ્મીની કમી નહીં આવે અને લક્ષ્મીજી હંમેશા એના ઘરમાં વાસ કરશે. તો આજે આપણે આ અગિયારસની વાર્તા સાંભળી, એના પછી હવે આપણે 108 લક્ષ્મીજીના નામનું પણ સ્મરણ કરીશું. તો સાંભળો. ઓમ નિત્યગતાય નમઃ, ઓમ અનંત નિત્યાય નમઃ, ઓમ નંદિન્યાય નમઃ, ઓમ જનરંજનાય નમઃ, ઓમ નિત્યપ્રકાશિન્યાય નમઃ, ઓમ સ્વપ્રકાશ સ્વરૂપિણ્ય નમઃ, ઓમ મહાલક્ષ્માય નમઃ, ઓમ મહાકલ્યાય નમઃ, ઓમ મહાકન્યાય નમઃ, ઓમ સરસ્વત્યાય નમઃ, ઓમ ભોગવૈભવવસ્ત્રાય નમઃ, ઓમ ભક્તાનુગ્રહકારિણ્યં નમઃ, ઓમ ઈશાવાસાય નમઃ, ઓમ મહામાયાય નમઃ, ઓમ મહાદેવાય નમઃ, ઓમ મહેશ્વરાય નમઃ, ઓમ હલ્લેખાય નમઃ. ઓમ પરમાય નમઃ. ઓમ શક્તિયે નમઃ. ઓમ માતૃકા બીજરૂપિણ નમઃ. ઓમ નિત્યાનંદાય નમઃ. ઓમ નિત્યબોધાય નમઃ. ઓમ નાદિન્યાય નમઃ. ઓમ જન્મોદિન્ય નમઃ. ઓમ સત્યપ્રત્યાયનાય નમઃ. ઓમ સ્વપ્રકાશાત્મરણીય નમઃ. ઓમ ત્રિપુરાય નમઃ. ઓમ ભૈરવાય નમઃ. ઓમ વિદ્યાય નમઃ. ઓમ હંસાય નમઃ. ઓમ વાગીશ્વરાય નમઃ. ઓમ શિવાય નમઃ. ઓમ વાગ્દેવાય નમઃ. ઓમ મહારાત્રિય નમઃ. ઓમ કાલરાત્રાય નમઃ. ઓમ ત્રિલોચનાય નમઃ. ઓમ ભદ્રકલ્યાય નમઃ. ઓમ કારાલાય નમઃ. ઓમ મહાકલ્યાય નમઃ. ઓમ તિલોત્તમાય નમઃ. ઓમ કલ્યાય નમઃ. ઓમ કરલવક્ત્રાય નમઃ. ઓમ કામાક્ષાય નમઃ. ઓમ કામદાય નમઃ. ઓમ શુભાય નમઃ. ઓમ ચંડિકાય નમઃ. ઓમ ચંદ્રરૂપેશાય નમઃ. ઓમ ચામુંડાય નમઃ. ઓમ ચક્રધારણાય નમઃ. ઓમ ત્રૈલોક્યજન્યાય નમઃ. ઓમ દેવાય નમઃ. ઓમ ત્રૈલોક્ય વિજયોત્તમાય નમઃ. ઓમ સિદ્ધલક્ષ્માય નમઃ. ઓમ ક્રિયલક્ષાય નમઃ. ઓમ મોક્ષલક્ષાય નમઃ. ઓમ પ્રસાદિન્ય નમઃ. ઓમ ઉમાય નમઃ. ઓમ ભગવતાય નમઃ. ઓમ દુર્ગાય નમઃ. ઓમ ચંદ્રાય નમઃ. ઓમ દાક્ષયાનાય નમઃ. ઓમ શિવાય નમઃ. ઓમ પ્રત્યાંગીરાય નમઃ. ઓમ ધારાય નમઃ. ઓમ વેલાયાય નમઃ. ઓમ લોકમાત્રે નમઃ. ઓમ હરિપ્રિયાય નમઃ. ઓમ પાર્વત્યાય નમઃ. ઓમ પરમાય નમઃ. ઓમ દેવાય નમઃ. ઓમ બ્રહ્મવિદ્યાપ્રદાય ચ નમઃ. ઓમ અરૂપાય નમઃ. ઓમ બ્રહ્મરૂપાય નમઃ. ઓમ વિરૂપાય નમઃ. ઓમ વિશ્વરૂપિણ્ય નમઃ. ઓમ પંચભૂતાત્મિકાય નમઃ. ઓમ વન્યાય નમઃ. ઓમ પંચભૂતાત્મિકાય નમઃ. ઓમ પરાય નમઃ. ઓમ કાલીમનાય નમઃ. ઓમ પંચિકાય નમઃ. ઓમ વામાય નમઃ. ઓમ હવિષેય નમઃ. ઓમ પ્રત્યાધિદેવતાય નમઃ. ઓમ દેવમાત્રે નમઃ. ઓમ સુરેશનાય નમઃ. ઓમ વેદગર્ભાય નમઃ. ઓમ અંબિકાય નમઃ. ઓમ ધ્રુતેય નમઃ. ઓમ અંશાય નમઃ. ઓમ જટાય નમઃ. ઓમ ક્રિયાશક્તિય નમઃ. ઓમ પ્રકૃતિદાય નમઃ. ઓમ મોહિન્યાય નમઃ. ઓમ માહાય નમઃ. ઓમ યજ્ઞવિદ્યાય નમઃ. ઓમ મહાવિદ્યાય નમઃ. ઓમ ગુહ્યવિદ્યાય નમઃ. ઓમ વિભાવર્યાય નમઃ. ઓમ જ્યોતિષમતાય નમઃ. ઓમ મહામાત્રે નમઃ. ઓમ સર્વમંત્રફલપ્રદાય નમઃ.
ઓમ દરિદ્રધ્વંસીયાય નમઃ. ઓમ દેવતાય નમઃ. ઓમ હૃદયગ્રંથિભેદિન્ય નમઃ. ઓમ સહસ્ત્રાદિત્ય સંકાશાય નમઃ. ઓમ ચંદ્રકાય નમઃ. ઓમ ચંદ્રરૂપિણે નમઃ. ઓમ મહાલક્ષ્મી નમઃ. તો આ હતા લક્ષ્મીજીના 108 નામ. આ 108 નામ લેવાનું આ જયા એકાદશીના દિવસે ખૂબ મહત્ત્વ છે. તો ભાઈઓ અને બહેનો, આ હતી આપણી જયા એકાદશીની વાર્તા અને મહાલક્ષ્મીના 108 નામનું સ્મરણ. તો તમે પણ સાંભળજો અને તમને પણ ગમશે. તો મારી આ વાર્તા તમને ગમી હોય તો આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હા, તમને એવું કંઈ લાગતું હોય તો કમેન્ટમાં જરૂર બતાવજો. તો હવે આપણે મળશું ફરી કોઈ નવી વાર્તા સાથે. તો ધરમ કરમ ચેનલના બધા ભાવિકોને મારા જય શ્રી કૃષ્ણ.